Day night footpath challenge. ઘરેથી કાઢી મૂક્યા છે એમને ત્રણેયને. હાલો મિત્રો, હવે ભેગી આપણે લાગી દી બતાલો જગ્યા મળી ગઈ છે, આપણે સુઈ ગયા છીએ. એક મારા બીજા
મિત્રો, આ બે તો સુઈ ગયા છે હવે.
તો મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મારી YouTube ચેનલમાં અને આશા રાખું છું કે સ્વસ્થ અને મસ્ત છો. હું પણ એકદમ સ્વસ્થ અને મસ્ત છું. તો અમે ત્રણે મિત્રો લઈને આજ લઈ છે ચેલેન્જ, એ પણ one day night footpath challenge.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો રોડ ઉપરનો શું એક્સપિરિયન્સ રહેશે ને શું નહીં એ તમને અમારા વિડીયોના માધ્યમથી બતાવશું. તો ત્યાં સુધી અમારા વિડીયોમાં બન્યા રહો ને એક પણ સ્કીપ ન કરતા.
લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો.
અમારી જો મિત્રો, ગરબા લવર જોવો, ગરબા રમે છે ભાઈલા અને ગાયબ થઈ ગયા. હવે આપણે તો બધું જોવાનું. જો અમે વી ગયા તો અહીં બધા ગરબા રમે ને ત્યાં વી ગયા બધા. જો મિત્રો, હવે આવી ગયા સીએનજી પુરાવા, કારણ કે ભાઈ ખાવાનું નહીં આપીએ તો હાલશે કેમ ગાડી આપણી? એટલે આવી ગયા ભાઈ સીએનજી લિક્વિડ પીવરાવવા. એવી રીતે ભર્યા નથી, રીલ બનાવવાનું ચાલુ નથી કર્યું. તો મિત્રો, હવે અડધી પોણી કલાકથી આ બે જગ્યા ગોતી હતી કે અમારો ડેરો ક્યાં નાખવો, પણ ડેરો ભળતો નથી, કારણ કે આજ શનિવાર છે ને, એટલે કાલે બધાને રજા હોય, એટલે બધા માણસો ફરવા બહુ નીકળ્યા છે. મિત્રો, આ તમે જોવો, અત્યારે આયે તો ઓછા છે, આ તો ઓછા છે હજી. તમે હમણાં સર્કલ ગયા ને બહુ માણસો છે. મિત્રો, અમે હમણાં ગયા હતા ફેમસ ખેતલાપાની ચા પીવા, કારણ કે અમારા ગુજરાતીમાં નિયમ છે કે ચા પીવો ને તો તમારું જે કામ અટક્યું હોય ને થઈ જાય. એટલે અમે શુભ કામ કરીએ એટલે અમારે ચા તો પીવાની બને ને. આ એક ગુજરાતીની પાક્કી નિશાની છે. હવે આ અમે ગોતી છીએ પાણા, કારણ કે આ લઈ લે, લઈ લે બ્લોક, કારણ કે અમારે હમણાં હે ને મેગી બનાવવાની છે, કારણ કે અમે કોઈ ખાઈ નહીં વાત ઘરેથી. હે? એટલે પાણા ગોતી છે, મળી જાય થારું. બે મળી ગયા અને ત્રીજો પાણો ગોતવાનો છે, ક્યાંક મળી જાય. હાલો ઈટ મળી ગઈ. હાલો મિત્રો, ઈટ મળી ગઈ આપણે. બે લઈ આવ્યો છું, એટલે વાત ત્રીજી છે આપણી પાસે. હા મિત્ર, આપણે સુવાની જગ્યા જોઈ છે ક્યાંક.
सोने की जगह,
હા, સુવાની જગ્યા ઘરેથી કાઢી મૂક્યા છે એમને ત્રણેયને. એમ કીધું તમે તમારી રીતે રહ્યો.
मतलब घर से निकाल दिया।
હે, ઘરેથી એમ કીધું હે કે તમે બધા ભાઈ વયા જાઓ તમારી રીતે. આ બાઈ જો એક ની હારે માર્યો એક ને, અને આની ઉપર પોલીસ કેસ ચાલુ હે ને, અને મને કીધું તું હારે હતો એટલે તમે એક ઘરે વયા જાઓ.
ये कोई तरीका है भीख मांगने का?
એટલે શું કરવું હવે? અમને કીધું તમે તમારી રીતે જો બંતળ આમાં હે, જો બંતળ હશે આમાં.
મારા ગામ તો
બ્લોક મેગી બેગી બધું ખાવાનું લઈને આવ્યા. શું કરવું હવે ભૂરા, ક્યાં જવું?
તું ક્યાંય ને ક્યાંય જગ્યા હોય રહેવાનું કઈ કરાવી દે ને ક્યાંક.
અરે આમ વાહ યાર.
રહેવાની જગ્યા.
તમે ક્યાં રહ્યો છો? મને તમારે આ તમારે ત્યાં લઈ જાઓ ને તમારે રૂમે રહેવા.
हाँ रोहित,
હા,
हाँ, मतलब सेठ तक सेठ सेठ से बात करना पड़ेगा तो।
હે કોણ શેઠ કોણ છે તમારો?
राहुल सर और कुणाल सर।
મારે હવે આવવું હોય તો શું કરવું એની હાટુ?
हम तो बात कर लेना उनसे, वो बोल देंगे।
શું કે?
ये पिज्जा पॉइंट है ना, पिज्जा पॉइंट, यहाँ पे आके बात कर लो, बोल देंगे कि कितने दिन के लिए सोना है।
હા હા હા,
एक ही दिन, अरे आज ही सोना है ना।
અરે એક જ રાત ખાલી આપણે સુવાનું છે. કાલે સવારે વ્યા જવું ઘરે.
हाँ तो बोल देना वो।
સુરત થી છે મિત્ર, સુરત થી.
बोल दे सर को तो।
નહીં નહીં કરે મને. મિત્રો બધા સામાન લઈને જાય છે, ઈટુ એને એટલે બનતર લઈને જાય છે. એટલે હું હે ને બધી બીજી વસ્તુ લઈને જાઉં છું, મેગી ને પાણી ને એવું બધું, સમજાણું? આજ આપણી મેગી અહીંયા પડી છે, આપણું આ બનાવવાનું છે, ગોદડા ને બધું એવું છે, માચીસ બાચીસ બધું અહીંયા જ છે. ઓ બન્યા રહ્યો અમારા યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો અમે મેગી બને, આ ભાઈ જોવા આવ્યા છે, હું કરી છી હું લઈ મેગી બનાવી છે ભાઈ. હવે મેગીમાં નાખી દીધું આપણે પાણી. તો મિત્રો અમારે અહીં બને છે મેગી, અને બધા જે નીકળે છે એ બધા અમારે સામે જોતા છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે જે ચેલેન્જ લીધું છે એ ચેલેન્જ આપણે પૂરું તો કરવાનું જ છે, ગમે ગમે ઈ થાય. ઓ ઉફાણો આવી ગયો મેગીનો. હાલો મિત્રો હવે મેગી આપણે લાગી દી મસાલો. આપણે હળી લઈ લીધી કારણ કે ચમચી લઈ નથી આવ્યો હું મિત્રો. જો મિત્રો મેગીમાં મીઠું તો ભૂલાઈ ગયું, મીઠું છે આપણી ફોર વ્હીલમાં, એટલે આવી ગયો છું ફટાફટ મીઠું લેવા. આપણે ભાઈ હવે અંબારી બધી વસ્તુ લઈ તો લીધી હોય, પણ કેટલીક વસ્તુ આપણે યાદ રાખવી. એટલે લઈ લીધું મીઠું. આમાં હવા શું કહેવાય, તાપ નહીં થતા ફૂંક મારવી પડશે. આવું સ્ટ્રગલ છે મિત્રો. હવે કઈક આ મારા મિત્ર મેગીનો કારીગર છે, જિંદગીમાં પહેલી વાર બોલાવે છે મને કે કારીગર છું, કારીગર છું. મિત્રો હવે હે ને આપણે ચમચી બમચી કે એવું કઈ લાવ્યા નહીં, ચમચો જેવું કઈ. હવે મેગી ખાવી પણ શાકવી પણ કઈ રીતે શાકવી, આપણે હવે હાથે શાકી લો, કારણ કે ખતરો કે ખેલાડી છીએ આપણે. હે મેગી મેગી હો દાદા, મેગી. દાદા પૂછે છે મેગી બનાવો છે, મેગી બનાવે. દાદાને કઈ કેવું તો પણ તણને ભાઈને કઈ બોલે નહીં. બાકી મેગી એક નંબર બની, પાકી પાકી ગઈ છે એક નંબર હો. આપણે ઉતારવાનું છે, આ જ છે ખતરો કે ખિલાડી. તો મિત્રો હવે ચમચી બમચી તમારી પાસે કઈ શેર લઈ, એટલે હાથે ખાવાની છે.
કારણ કે મેગી હારી બોલેલ એક જ રીઝન છે, કારણ કે ઘરેથી આવતા રસ્તા બધી બધી વસ્તુ ગોતી, બણતળે રસ્તામાંથી ગોત્યા છે, આ ઈટું હમણાં તો હમણાં ગોતી છે અને પાણી તો ઘરેથી ભરીને આવી. વાત અલગ. મિત્રો, હવે મેગી કઈ હુઈ તો ગયો, પણ એટલી શરમ આવે છે ને કે વાત જવા દો બધે, કારણ કે જે નીકળે ને બધે સામું જોતો છે કે આ શું કરે છે. અમારે બધું નવીન લાગે, કારણ કે અહીં એવું કઈ છે નહીં માહોલ, એમ ને એવું કઈ કોઈ કરતું નથી. જો ન જોયું આમ તો આ મિત્રો, હવે નીંદર આવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો હે. નીંદર આવી જાય એવું લાગે મને. હવે તમને બેન આવી જાય કે મસર કવડે હે?
મચ્છર બહુ.
કાંઈ વાંધો નહીં, હમણાં એવું લાગે ને મસર બહુ કવડશે, જગ્યા ફરી જાવ, બીજામાં થાય શું ગયો. બાકી નાઈટ કાઢવાની ચેલેન્જ લીધી એ વાત ફાઇનલ છે. મિત્રો, હું હેલે અહીં મારી હુવાની જગ્યા ગોતતો હતો, પણ મારી પેલા ટાઈમ બધા કેટલા હુતા હે, અહીંયા હુતા હે એક આ બધા. આ તો ભલે ટક્કર મારે એવા ચેલેન્જ લઈ જાઓ, બધા ડેપોમાં હુઈ ગયા બધા. કાંઈ બધા આપણે અહીં હુઈ જવું, સવારે 5 વાગે મળીએ. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્ર, ડેપોમાં જગ્યા મળે, અમરેલીના ડેપોમાં.
મિત્રો, આ બે તો સુઈ ગયા છે, હવે મને નીંદર કાંઈ આવતી નથી. 5-6 વાગે લગી ડેપોમાં આટા મારશું, ઘડીક પાનના ગલા જઈશું. આ ડેપો છે આપણો અમરેલીનો, આટા મારશું. 5-6 વાગે ઉઠી જ જવાના છે, ક્યાં જવાના છે? 5-6 વાગે ઘરે જઈને સુઈ જાય, બાકી સુવાનું છે જ કાલે.
હાલો મિત્રો, હવે મોટું ધોઈ લેજે. સિક્યુરિટી વાળા તગડ્યા. એટલે આ પકડો તો. મિત્રો, વાગી ગયા છે હવે 4, એટલે હુઈ ગયા હતા. હવે આવી ગયા છે ચા પીવા, કારણ કે સિક્યુરિટી વાળા તગડી વીકે લેતી કે હવે ભાઈ તમે નીકળી જાઓ તમારા ઘરે. એટલે હવે આવી ગયા છે મેં ચા પીવા. અને આખી રાત જઈ ગયો છે, આખી રાત, કારણ કે એને ઘર સિવાય કે નીંદર આવતી નથી.
મજા આવી ગઈ હોવાની.
અમારે તો ગમે ત્યાં ફેંકી દે, અમે તો અમારે ખાલી હોવાનું કામ છે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો. આવા ને આવા વિડીયો અમે લઈને આવશું.
લાઈક કરવાનું ભૂલશો નહીં.
અત્યારે જ કરો.